કોમલ બસ આવતી જશે કોમલ મને મારી સ્કૂલ ખુબ ખ્યાલ છે ચાલ જા હવે કોમલ હું નવ વર્ષની છું મને મારી સ્કૂલ ખૂબ ફાઈટ છે મારા કેટલાક મિત્રો મસ્તી છે મસ્તી હું છું ને કોમલ કુમાર ને મમ્મા છે પપ્પા તો તારું ધ્યાન પણ રાખે છે ને તો પણ મને તો પપ્પા જ વધારે ગમે છે બક્ષી શું વાત આહા કુમાર પપ્પાનું ચિમાન પત્ર બક્ષીアンકા અને આнти અમારા નવા પડોશી મને સ્કૂલ ડ્રોપ કરી રહ્યા છે પપ્પા નીક થઈ ગયા હતા ને ઓફિસમાં It's mate.